જય મુરલીધર, જય ઠાકોર, જય માતાજી મિત્રો. તો મિત્રો, વાત જાણે એવી છે કે પશુઓને બીજદાન મુકાવવું તો કઈ કેદી મુકાવવું અને કેવું મુકાવવું એ વિશે આપણે માહિતી આપવાની છે. તો મિત્રો, જાણે એવું છે, આપણા પશુઓ શરીરમાં કદમાં મોટા હોય તો એને જાફરાબાદી પણ આપણે બીજદાન મુકાવી શકીએ ભેંસોમાં. અને ગાયોની અંદર જો ગાયને આપણે બીજદાન કરાવવું હોય, ગીર ગાય હોય, તો બે જાતનું બીજદાન મુકાવવામાં આવે છે કે એક સ્પેશિયલ બીજદાન આવે છે ગીર ગાયનું, એ આમ ડૉક્ટરનું કહેવાનું થાય કે બાવીસોથી પચીસો રૂપિયા એ બીજદાન મુકાવવાનું આવે છે. અને એ બીજદાન નિયમિત રીતે, એટલે કે આપણે ખરેખર ખબર જ હોવી જોઈએ કે આપણું પશુ, આપણી ગાય ખરેખર બીજદાન ઉપર આવી ગઈ છે તો જ કે મુકાવાય, નકર પચીસોથી બે હજાર રૂપિયા ભાવ છે એનો બીજદાન મુકાવવાનો. તો આપણે એ પણ ડૉક્ટરનું કહેવાનું થાય છે કે એ બીજદાન બે હજારથી પચીસોનું જે મૂકી છે ને, એ બીજદાનની અંદર ખરેખર વાછડી એટલે વાછડી જ આવવી જોઈએ અને ગીર વાછડી, અસલ ગીર આવવી જોઈએ, એ ટાઈપનું બીજદાન મૂકે છે. તો મિત્રો, આપણે પણ એક પાંચમી ભીંસ તૈયાર થઈ ગઈ છે, એ પણ તમને બતાવશું, તો જોતા રહેજો વિડીયો. અને મિત્રો, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો મિત્રો. તો મિત્રો, આ ભેંસને પણ મેં બીજદાન મુકાવ્યું છે અને અસલ જાફરાબાદી બીજદાન મુકાવ્યું છે, અસલ ઓલાદનું બીજદાન આનું મુકાવ્યું છે ડૉક્ટર પાસે. તો જો આ ભેંસ આ રીતે ભેંસ હોય તો ડૉક્ટરનું કહેવાનું થાય કે સારામાં સારું જાફરાબાદી બીજદાન આપણે કરાવી શકીએ. અને મિત્રો, આ પાંચમા નંબરની ભેંસ હવે આપણે તૈયાર થવા માંડી છે. હમણાં ખડેલું પણ જો, એ ખડેલું પણ. આપણી બધી ભેંસો અટાણે તૈયાર છે, વ્યાવણ વ્યાઈ ગયું છે, બધી દોવા દે છે. માતાજીની દાદાની દયા છે સાચી. તો તો સાંજ સાંજનું ભેહું દોવાનું કામ ચાલુ છે આપણું.
શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, ભેંસ ધોઈ લઈ.
હા, જોઈ લ્યો, ટાઈમ થઈ ગયો ને આપણે ભેંસો દોવાનો. તો મિત્રો, આ રીતે ખાણ આપીએ છીએ અમે. જો, આ રીતે ખાણ, કપાઈયા, ખોળ, મકાઈ પડકું, તમામ વસ્તુ આપી છે. ઘઉંનો ભડકો અને એ બધું હમણાં થઈ ગયું, નકર તૈયાર ઘઉંનું ભડકું દરાવી જ લઉં છું એના માટે. અને સૂર્યદાદા એને ઘરે જવા માટે તૈયાર થઈ ગયા છે. જોશું આપણે. ગામડાનું જીવન મિત્રો આવું હોય. મારે કોઈ તબેલો એવડો મોટો નથી મિત્રો, અને એવો ઢાળિયા બહુ નથી બનાવ્યા મિત્રો.